deesa તાલુકાના પમરુ ગામે પ્રાથમિક શાળામાં આચાર્યની ઘટને લઈને શાળાને તાળાબંધી. વાલીઓ તાળાબંધી કરતા શિક્ષકો અને બાળકો ગેટ બહાર. વિકાસની નરવી વાસ્તવિકતા પમરુ ગામે સામે આવી. જ્યાં સુધી આચાર્ય કાયમી ન આવે ત્યાં સુધી તાળાબંધી માટે વાલીઓ અને સ્થાનિકો મક્કમ. ડીસાના પમરુ પ્રાથમિક શાળામાં છેલ્લા 6 મહિનાથી આચાર્યની નિમણૂક ન થતાં વાલીઓમાં રોષ જોવા મળ્યો છે. શિક્ષણ અધિકારીને રજૂઆત કરી, ધારાસભ્યને પણ રજૂઆત કરી હોવા છતાં હજી સુધી આચાર્યની નિમણૂક કરાઈ નથી. સમગ્ર ગ્રામજનો એકઠા થઈ પ્રાથમિક શાળાને તાળાબંધી કરવામાં આવી. જ્યાં સુધી આચાર્યની નિમણૂક ન થાય ત્યાં સુધી શાળામાં તાળાબંધી રહેશે, તેમ છતાંય નિમણૂક નહીં કરવામાં આવે તો આંદોલન કરીશું તેવું ગ્રામજનોએ જણાવ્યું. વિદ્યાર્થીઓનું શિક્ષણ અને ભવિષ્ય બગડી રહ્યું છે અને ગામ લોકો દ્વારા આ અંગે રજૂઆતો પણ કરવામાં આવી હતી, પરંતુ શિક્ષણ વિભાગ દ્વારા પ્રાથમિક શાળામાં હજી સુધી આચાર્ય શિક્ષક મૂકવામાં આવ્યા નથી, જેના કારણે આજે વાલીઓને ધીરજ ખૂટી હતી અને છાત્રો શાળામાં અભ્યાસ કરી રહ્યા હતા ત્યારે ગામના વાલીઓ એકઠા થઈને શાળાએ ધસી આવ્યા હતા અને વાલીઓએ પોતાના છાત્રોને શાળામાંથી બહાર લઈ લીધા હતા. તે બાદમાં શાળાને તાળાબંધી કરી હતી.
હું પમરુ ગામનો ચૌધરી વસરામભાઈ ગજાભાઈ, તાલુકો ડીસા. અમારી પ્રાઇમરી સ્કૂલ ધોરણ 1થી 8માં છેલ્લા 8 મહિનાથી આચાર્ય સાહેબ હાજર નથી અને જે પણ હાજર સાહેબ થયા છે એ વરણથી છૂટા થતા નથી. વારંવાર ડીપીઓ સાહેબને રજૂઆત કરી, ટીપીઓ સાહેબને રજૂઆત કરી. આજે સમસ્ત ગામજનો ભેગા થઈ સ્કૂલની તાળાબંધી કરેલ છે. જ્યાં સુધી સાહેબ હાજર નહીં થાય ત્યાં સુધી સ્કૂલ ખોલવામાં આવશે નહીં. સોમવારથી પરીક્ષા ચાલુ થાય છે. છોકરાનું શિક્ષણ રૂંધાઈ ગયું છે, કોઈ અભ્યાસમાં ઠેકાણું નથી, સાહેબ હાજર થતા નથી. અમારે જવું તો કોને જવું? આચાર્ય સાહેબ જ હાજર નથી.
હાલ તેને રજૂઆત કરવા
આજે ટીપીઓ સાહેબને, અશ્વિનભાઈ સાહેબને.
હું પરબતભાઈ લીલાભાઈ ખટાણા, ગામ પમરુ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા.
થોડો ઊંચો રાખ.
પમરુ ગ્રામની જે સમસ્યા છે
સ્કૂલના આચાર્ય.
સ્કૂલના આચાર્યની, તે આચાર્ય નિમણૂક થઈ ગયા છે પણ હાજરી આલી નથી. 6 મહિના થઈ ગયા છે. વારંવાર અમે રજૂઆત કરી પણ રજૂઆત કોઈ સ્વીકારી નથી. આજ આવે કાલ આવે, આજ આવે કાલ આવે, એમ 6 મહિના કાઢી નાખ્યા છે. અમારા શિક્ષકો બે આચાર્ય એમ રોડાઈ રહે છે, એટલે છોકરાનું ભવિષ્ય રૂંધાય છે. એના માટે અમે ટીપીઓ સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે.
તાળાબંધી પણ કરી છે.
હા, સ્કૂલની તાળાબંધી કરી છે.
કેટલા દિવસ માટે રાખશો?
આ જ્યાં સુધી આનો નિકાલ નહીં આવે ત્યાં સુધી.
અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.